નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ધીરે ધીરે અને દિવસે દિવસે દુર્ઘા દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ ઘટતી જઈ રહી છે, ત્યારે ગઈકાલે રાજ્યમાં જ્ઞાન સહાયકના જે વિદ્યાર્થીઓ છે, જે અરજદારો છે, તેમની સામે પોલીસે બળ પ્રયોગ કર્યો હતો. જે દ્રશ્યોની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે અંગ્રેજોના સમયમાં જે અંગ્રેજો દ્વારા ભારતીયો ઉપર કે સ્વતંત્ર સેનાનીઓ ઉપર જેવા અત્યાચાર થતા હતા એને પણ ભૂલાવી દે તેવા અત્યાચાર અત્યારે આ ગુજરાતના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે જેની અંદર જ્ઞાન સહાયકના જે અરજદારો છે તેઓ પોતાની માંગણી માટે રજૂઆત કરવા માટે છેલ્લા કેટલાય દિવસથી બેઠેલા છે, તેમની ટીંગાટોળી કરી અને પોલીસે મહિલાઓને પણ ઉંચકીને લઈ ગયા હતા અને મહિલા જે ઉમેદવારો છે તેમની સાથે પણ બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો. તે વખતે કોઈ મહિલા કર્મચારી, પોલીસ કર્મચારીને પણ રાખવામાં આવેલ નથી. આ દ્રશ્યો ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીજીએ મહિલા સશક્તિકરણની વાતો કરતી ગુજરાત સરકારે આ દ્રશ્યો શરમથી માથું ઝૂકી જાય તેવા દ્રશ્યો છે, તેની સામે વિચાર કરવાની જરૂર છે. જોઈએ શું કહે છે આ વિડીયો.
તાનાશાહી તમે જોઈ શકો છો કેટલી હદે તાના
કાયમી શિક્ષકની ભરતી કરવી જોઈએ. કાયમી શિક્ષકની હાલ ભરતીની જરૂર છે તો ભરતી કરવી.
અલા બેન પડી ગયા. અરે બેનને શું થયું?
બેટી પઢાઓની વાત કરે છે આ લોકો અને પછી બેટીઓને રસ્તા પર ઘસડે છે.
શું નામ છે તમારું?
ટ્વિંકલ રાઠોડ.
અને.